નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
કોર્પોરેશનની એફોર્ડેબલ હાઉસિંગ યોજનાના અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી છે. કોર્પોરેશનના ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાનના ડ્રો બાબતે અધિકારીઓની ગંભીર બેદરકારી સામે આવી. ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાનના ડ્રો બાબતે તંત્ર દ્વારા થયો હતો લાભાર્થીઓને મેસેજ. એક મેસેજ સવારે 10 તારીખના ડ્રો બાબતનો, બીજો મેસેજ બપોર પછી 11 તારીખના ડ્રો બાબતે અને 10 તારીખનો ડ્રો કેન્સલ થયો હોવાના અભાણ લાભાર્થીઓને જાણ નહીં થતા ઉમટી પડ્યા સયાજીનગર ગૃહ ખાતે. સયાજીનગર ગૃહ ખાતે અંદાજે 500થી વધુ લાભાર્થીઓના ઉમટ્યા હતા ટોળા. ત્યારે તમામ લાભાર્થીઓએ તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. ચૂંટણી સામે આવતા જ ડ્રો કરતા હોવાના લાભાર્થીઓના આક્ષેપ છે.
આ આજે વડોદરા કોર્પોરેશને અહીંયા સવારે બધાને મેસેજ કરેલા ગઈકાલે કે ડ્રો રાખેલો છે ઈડબ્લ્યુએસના મકાનોનો. તો ઈડબ્લ્યુએસના મકાનો લઈને આજે લોકો ગામડેથી બધા બહારથી, સિટી બહારથી ને બધે આવ્યા હતા, પોતાનો ધંધો રોજગાર છોડીને અહીંયા આવ્યા. એટલે કોર્પોરેશને પહેલાં તો કોઈને કશું બેસાડેલું નહોતું, પછી આવીને સીધું ડાયરેક્ટ જ એવું કહી દીધું કે ડ્રો અમે કેન્સલ કરેલો છે, અહીંયાથી બીજી જગ્યાએ શિફ્ટ કરેલો. અહીંયા એક પ્રોગ્રામ જીપીએસ સ્કૂલનો રાખેલો છે, એટલે થોડું અલા પણ કેવી મિસઅન્ડરસ્ટેન્ડિંગ, તમે બે બે પ્રોગ્રામ આપી દો છો એક જ જગા પર, એટલે તમારી ભૂલ પ્રજાએ ભોગવવાની. અને મજાક લોકોએ બે બે ત્રણ ત્રણ વર્ષ પહેલાંના ફોર્મો ભરેલા, 20-20 હજાર કરોડો રૂપિયા ભર્યા, એમના જ પૈસા તમે વાપરીને મકાનો બનાવો છો, એમાંય પાછા ઠેકાના નહીં ને આવું મજાક કરો થોડી ચાલે. અને ઉપરથી હોશિયારી તો જો, એ લોકો એવું અમને એક બેંકવાળા મળ્યા, એમને તો એવું કીધું કે અમને હોમ લોન માટે બોલાય એટલે અહીંયા ડ્રો લાગે એટલે હોમ લોનનું અમારું સેટિંગ થઈ જાય, આવું ચોખ્ખું કીધું. વિચાર કરો એટલે કેટલું બધું સેટિંગ ચાલતું હશે વીએમસીની અંદર, વિચાર કરી લો તમે. અને આ મજાક કરી રહ્યા છે પ્રજા જોડે, પ્રજા હેરાન થાય, ધંધો રોજગાર છોડીને પોતાના કામ ધંધા નાના બાળકોને ઘરે છોડીને અહીંયા ભાગીને આવ્યા કે પોતાનું એક સપનાનું ઘર મળશે, પણ સપનાના ઘરની જોડે બી મજાક કરી છે કોર્પોરેશન. એટલે કંઈ વિચારવા જેવી વાત, કોર્પોરેશન આડેધડ નિર્ણય લઈ રહ્યું છે, કોઈ કહેવાનું નથી. નેતાગીરી નિષ્ફળ છે સંપૂર્ણ વડોદરા શહેરની, એટલે અધિકારીઓ પર કોઈ જાતની પાબંદી રહી નથી, મન ફાવે એવા કામ ધંધા કરી રહ્યા છે આ લોકો. રાકેશ ઠાકોર.
ગઈકાલે અમારા મોબાઈલમાં મેસેજ આવ્યો કે તમારે 10 તારીખે સયાજીનગર અકોટા ખાતે તમારો ડ્રોનું વિતરણ છે. એના કારણે આજે અમે આગળ આવી. પછી બપોર પછી ફરતી મેસેજ આવ્યો કે એના અંદર એવું કે ભાઈ 11 તારીખે દીનદયાળ આજવા ખાતે ડ્રો છે. તો અમારે સમય શું, કમસે કમ કેન્સલેશનનો બી મેસેજ આપ્યો હોય તો આટલી જે પબ્લિક ભેગી થઈ હોય થાય નહીં. એના કારણે આજે અમે બધાનો રોજીરોટી છોડીને અમે આગળ આવેલા છે, એમને તમે આવ્યા નથી. મેં પોતે કોર્પોરેશનના અંદર અધિકારીને ફોન કર્યો, તે લોકો અમને કંઈ ખબર નથી કે છે.
કોર્પોરેટરથી મારીને મેં એમએલએ મેં ફોન કર્યો મેં એમને સવારે કે ભાઈ, તારે કામ હોય તો જઈને તું કોર્પોરેટર ફોન કર, મને ફોન ના કરે. મને આ જવાબ મને મળ્યો છે, બરાબર છે. કારણ કે હવે આનું તો કંઈ લાવવું પડે, એટલા ખાતર પછી મેં તમારે આવી રીતના મેં જાણ કરી છે ભાઈ મને, અને પબ્લિકને મેં પોતે ઊભી રાખી હતી કે ભાઈ, તમે ઊભા રહો, કોઈ બી આવશે આપણે એનો જવાબ આપશું, પછી આપણે છૂટા પડીશું.
શું કહેશો કોર્પોરેશનના તંત્ર માટે શું કહેશો?
તંત્ર એકદમ બેદારી કરી પાડ્યું છે, ટોટલી ભ્રષ્ટાચાર કરે છે આજકાલ, કોઈ કામ કરવા રાજી નથી. બસ, બીજું કશું કેવું નથી. હવે તો ભાઈ જાણે છે પબ્લિક, હવે નેક્સ્ટ ઇલેક્શનમાં શું થશે તો એમને બી ખબર છે. ઓકે, ધન્યવાદ.
નામ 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 શું?
રાજેશ ચૌહાણ.
જી, આપનું નામ શું છે? ક્યાંથી આવ્યા છો?
મારું નામ અમર રમેશ વાઘ છે. હું માં રહું છું, મહારાજાનગર બાજુ.
શેના માટે આવ્યા છે આજ બધા?
આ અમારો ડ્રો હતો, મેં બી ફોર્મ ભર્યો હતો 2022માં. હવે એના પૈસા બી કંઈ મળતા નહીં. લોકો આશાના લીધે પૈસા માંગતા નહીં કે ભાઈ, આપણું મકાન મળશે. પ્રાઇવેટમાં લેવાનું એના કરતાં સરકારીમાં આપણે મકાન લઈએ. લોકો એવું વિચાર કરે કે ભાઈ, 4000 5000નો હપ્તો છે, આપણે આરામથી ભરી શકીએ છીએ. અને આ લોકો એમાં બી અમારા 2 વર્ષથી પૈસા લઈને બેઠા છે અને મકાનોના ઠેકાના છે નહીં, મકાન તો હાલતા નહીં. 2022માં અમે લોકોએ ફોર્મ ભર્યો હતો અને 2025 24માં મકાન હાલવાના હતા અને 25માં તો આ લોકો, નવાઈની વાત એ છે કે 25માં, 2025માં તો ડ્રો કરે છે.
તો મકાન ક્યારે મળશે તમને? આશા શું છે?
મકાન હવે આશા તો અમારે છે, મળશે એવી આશા તો છે, પણ ક્યારે મળશે એનું કંઈ ઠેકાણું નહીં. પણ ઇલેક્શન નજીક આવે છે એટલે અમારી આશા વધી છે કે ભાઈ, ઇલેક્શન પહેલાં મળી જશે.
Subscribe now and press the bell icon. Never miss an update.